હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃત, એમાં ચિત્રપદાની ત્રણ તહ ચાર એ આપણે જોઈશું. એમાં શરૂઆતમાં તો શ્રુતલેખન કરવાનું છે આ રીતે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન બેના જવાબ આ રીતે લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણના જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન ચાર, એમાં જે કૌંસમાં શબ્દો લખેલા છે એના સંસ્કૃત શબ્દો આ કોષ્ટકમાં શોધીને આપણે આ રીતે ટીક કરવાના છે. પછી ચિત્રમાં જે છે દેખાય છે એને આપણે યોગ્ય સંસ્કૃત શબ્દ શોધવાનો છે આ રીતે. આ પ્રશ્ન છ, તેનો જવાબ આપણે આ રીતે લખીશું. આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.